હડદડ ગામે જે રીતે એક પૂર્વ નિયોજિત રીતે તોફાન કરવામાં આવ્યું, તોફાન કરવાવાળા બહારના હતા, પથ્થરો પણ બહારના હતા, પણ જે માર મારવામાં આવ્યો છે, જે ગામના ખેડૂતો પર, ગામના સામાન્ય લોકો પર, મહિલાઓ પર, દીકરાઓ પર અત્યાચાર કરવામાં આવ્યો છે, એને સખત શબ્દોમાં વખોડીએ છે. અને સાથે સાથે હડદડ ગામના જે પણ લોકો પર ખોટો કેસ કરી અને આજે જેલમાં પૂરવામાં આવ્યા છે, એવા તમામ લોકોને જેલમાંથી છોડાવવા માટે જે પણ કાયદાકીય લડત લડવી પડે, જે પણ મદદ કરવી પડે, જે પણ લીગલ ટીમની જરૂર પડે, એ તમામ કોંગ્રેસ પાર્ટી સંપૂર્ણ રીતે મદદ કરશે એની ખાતરી પણ આપું છું.